નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 સપ્ટેમ્બર 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં મોન્સૂન ટ્રફ લાઇન પસાર થતી હોવાથી કેટલાક શહેરોમાં ભારે વરસાદની આગાહી. અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર અને દાહોદમાં ભારે વરસાદની સંભાવના. બનાસકાંઠા જિલ્લા માટે આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અરવલ્લી અને સાબરકાંઠામાં યલો એલર્ટ જાહેર કરાયું. તેમજ મહીસાગર અને દાહોદમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. મોડાસા અને ધનસુરા પંથકમાં પણ વરસાદી ઝાપટું થયું હતું, જ્યારે ભિલોડામાં સવારથી નમતી બપોર સુધીમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. જિલ્લા અને ગ્રામ્ય સમગ્ર દિવસ દરમિયાન થોડો સમય ઉઘાડ નીકળી રહ્યો છે અને વચ્ચે વચ્ચે વરસાદી ઝાપટા પડી રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગ દ્વારા હજુ આગામી 3 દિવસ સુધી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાયના દિવસોમાં બનાસકાંઠામાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. મહેસાણા અને પાટણ જિલ્લામાં પણ આગામી 3 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે પાછોતરા વરસાદે મોટાભાગના વિસ્તારોમાં વરસાદની ઘટ પૂર્ણ કરી છે, જ્યારે હજુ પણ કેટલાક તાલુકાઓમાં વરસાદની સામાન્ય ઘટ છે. તે આગામી દિવસોમાં સારો વરસાદ થાય તો પૂર્ણ થઈ શકે છે. સમગ્ર રાજ્યમાં આજે છૂટોછવાયો વરસાદ નોંધાઈ શકે છે. તેમાં અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર અને દાહોદમાં ભારે વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.